સમજાય ને કે પરમાત્માને એક કહું છું કે જીવનમાં કદાચ મારું કાલ શું થશે એવો વિચાર ના કર્યો હોય અને કદાચ નોકરી ધંધો કર્મ કરીને કદાચ મેં મારું પરિવારનું મારું પેટ ભર્યું હોય અને પછીનો ટાઈમ મળ્યો હોય એ આય આય તારા મહેમાનની સેવા કરી હોય અને એના પછીની જે કઈ ટાઈમ બચ્યો એની પચીસ માળા તારી કરી હોય, એ જોડીમાં જે તપ ભેગું થયું હોય ને એ ખાલી કરીને આપને આપી દીજે, મારે કઈ જોયું. આ સિદ્ધાંતે હાલવું. કોઈ દાડો અંધશ્રદ્ધામાં ના જતા. કે પરમાત્મા પાસે બે હાથ જોડીને એટલું જ કહેવાનું કે અમને જે કઈ તકલીફ છે તારાથી કોઈ અજાણી નથી. છે ભગવાન ન જાણતો એવું બને ખરું? હા, મોઢા મગ ભર્યા હે તો આજ નહીં બોલો કેદી બોલશો? ગામમાં તો હારાઓ વારો ના આવવા જતા, આખા ગામની પંચાયત કરી નાખો, આજે આરતી થાય ત્યાં લગીનમાં કેટલા પાટા ચડાઈ દો છે. અને છેલ્લા આઠ નવ મહિનાના અમારા પ્રયાસથી દોઢ લાખ થી વધુ યુવાનો દારૂ મૂકીને બહાર આવ્યા છે. એટલે આ આવે તો કોઈ ચમત્કાર નથી કે દાદા એને બંધ કરાવી દેશે એવી ગેરંટી ના આપતા. પણ જો જેને સારું જીવવું છે, જેને હવે આ દરદરમાંથી બહાર નીકળવું નીકળવું છે અને દાદાનું અંતિમ અભિષેકનું કે પ્રસાદીનું પાણી પીશો ને અને દાદાને એવું કહો ને કે દાદા હવે અમને આમાંથી બહાર કાઢી લે, તો એમાં નેવું ટકા રિઝલ્ટ છે. બાકી દસ ટકા તો છે જેના બાપાએ હરામનું ભેગું કર્યું હોય એ શું કરશે? એને આ જ કરવા મોકલ્યા છે. પેલું કહેવતમાં કહેવાય છે ને, જેને કોઈ ના પોકે એને પોતાનો પેટ પોકે. ગામ હોય તેની આમાં લાકડા લઈને દોડો, પણ પોતાનો છોકરો દળવીતરો હોય તેને ચા રોજ ટાંગા ભાંગી નાખો, ના કરાય. તો એને સંભાળ બટા આમ ના કરાય, તો એ બટો બીજે દી ત્રણ પોટલી લગાવે, બે વધુ આશ્વાસન આપ્યું એને. હા, મારી ભાષા રફ પડશે પણ સનાતન આ જ છે સત્ય, કે કોઈનું વાંચેલું કોઈનું પીરસેલું હું નથી બોલતો, જે મારો ધર્મ બોલાવે એ જ બોલું. અને આ જ પ્રેક્ટિકલ જ્ઞાન છે, આ બધું થતું જ આવ્યું છે, થાય છે. ના થતું હોય કહો. આમાં હું જે બોલ્યો એ જગતમાં તમારી હારે ના બનતું હોય કહો. આ તો ક્યાંક જોરાવા જાઓ તમને કે કરવા વાળા તમારા તમારા જ છે, અંધશ્રદ્ધામાં નાખી દે. હવે હગા ભયું હોય તમને એ જાદુ વિદ્યા ના આવડી એ ક્યાં શીખ્યા? સાચું કે ખોટું? હવે મારી જેવો ધોળકા ધંધુકા જેવા બિચારો કિલો લીંબુ લાયો હોય, એમાં ટોપલી ભરીને પડ્યા મૂક્યા.
પ્રીત તો હોય ને, ઠાકરની દયા હોય. લીંબુ એકાદું વળી ગયું હોય, ઘા કર્યો હોય, દળતું દળતું પેલા ફળિયામાં જાય, તરત ભુવાને ફોન લગાવો, તમારી વાત સાચી, આજે અમારા સામે વાળો લીંબુ નાખતો હતો, હું ભરીશ. સાચું ખોટું? એટલે ભલા માણા એ ક્યાં શીખ્યા? તમારા સામેના ઉમરે રહ્યા છે, આખી જિંદગી કાળી મજૂરી કરીને એ મરી ગયો, ચા આવું કરે? હા, અને ભગવાને નોકરી ધંધો આપ્યો ને એની પાસે જ આવું બધું વૈણા વાળવાનો ને એવો ટાઈમ છે. છે એ તો શાંતિથી તમે જોજો, શિક્ષિત વર્ગ છે ને, ભણેલો ભણેલો, એ તો શાંતિથી દેવસ્થાને જાય, પોતાના આત્માને શાંતિ મળે, દેવ દર્શન કરે, જે કઈ આગળ એના આશ્રિત હોય સંત મહાત્મા એના વંદન કરે, ઘરે જતા રહે. એ કોઈ ઉપાધિ ન કરતા. એ તો એમ જ કહે છે કે ભગવાનને કહેજો સદબુદ્ધિ આપે અને સારા કાર્યો કરીએ. પૈસા વાળાની ટિપ્પણી નથી કરતો, પણ એ વર્ગને તમે જોજો કેવી રીતે આવે છે, સમજાય? અને આપણે એમ નહીં, હવે ખિસ્સામાં વીસ રૂપિયા ના હોય ને આ આગળ કેડે હાથ દઈને સામે જોડા પહેરીને પાથરણામાં ઉભા રહે, પાછા કે મને ઓળખો. હવે તું એટલો પાવર વાળો હતો તો આ હું કામ આવ્યો? તારા ઘરે જ રહ્યો હતો. સુધારો ના લાવવાનો હોય ના આવતા, આ એમે કોઈને આમંત્રણ ના આપતા. કાંઈ તો એનું કામ છે કે જેને કંઈક પરિવર્તન લાવવું છે, જેને જે શીખવું હોય બધું ખુલ્લું જ છે. અમને સલાહ આપવાની જરૂર હોય તો એ આપજો, અમે અનુસરશું. સમજાય ને? પાવડીને કાનમાં આવી ના મારા હગા છે, આમ થોડું જોવડાવવાનું એ નહીં, એ ધંધો બંધ કરી દેજો. એટલે એમ જ કહેવાનું છે કે આ આયા તો ખાલી ના જતા. અને આ બેઠા બેઠા આ જગ્યા ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ પોતાના બાળપણથી લઈ ચારણ ગઢવી માલધારીની દીકરીની લાજ રાખવા પોતાનું લોહી રેડી દીધું. તમે એ જગ્યા ઉપર બેઠા છો. કંઈક તો કહું, તમે ઘણી જગ્યાએ જોરાવ છો, તમને કે કે તમારી કુળદેવી મઠમાં નથી, તમારા માતાજી હાચા આ નથી, તમને માતાજી કંઈક આ કહેવા માંગે. ઘણી જગ્યાએ કહે છે, કહે છે કે નથી કહેતા? તો જે કહેતા હોય ને એને કહી દેવાનું, આ હું મીટ મારીને તમને કહું કે કદાચ તમારી કુળદેવીની મરજી બાકી છે, કદાચ તમારા વડવાનું પાંચ આંગળીએ કદાચ ટેરવે એને જમાડી છે, અને જગતમાં કદાચ ગમે આધાર લગીને ભટક્યા હોય, પણ એની મરજી બાકી હોય ને તો જ તમે આ પહોંચી શકો, નકર પહોંચી ના શકાય.
દુનિયામાં ગમે આ દેશો, તમારી કળ વગર ક્યાંય બળ નથી. આ લખીને રાખજો. જ્યાં લગીન તમે તમારું મસ્તક તમારી ભગવતી આગળ નહીં નમે હોય ત્યાં લગીન ગમે ત્યાં જશો કોઈ ભગવતી તમારું કામ નહીં કરે. આ લખીને રાખજો. ક્યાંય નહીં થાય. એ ઘણા કહેતા હોય ને આમ, મને એ ના સમજાતું ભલા માણા. હું આ ઘણી વાર નીકળું ને અમારા શમશાન બાજુમાં જ છે, પોટલા ભરી ભરીને મૂક્યા હોય, ચવાણું પેંડા ના તે ઠીક છે. કોઈ આજ લગીને એ પોટલું ખોલી ભૂતને ખાતા ભાર્યું હે? તો એના બસકા બાંધો છો. હા હા, એ જે ભૂત પલીત તો મૂક્યું હોય તેમ મૂક્યું, પોટલું બધી દળતું દળતું પાંચ ફૂટ જતું રહ્યું, જોયું કે ભૂત લઈને બાવળિયા દોડ્યું એવું દેખાણું? તો હું કામ અંધશ્રદ્ધામાં જાઉં? હો, ઘરે છોકરા દસ રૂપિયા વેફર લેવાના આપે, પાંચ જેવા લેટ આપ્યું હોય એ લખીને માણિયા મૂકવા જાય. ફરીથી તમે આ જાઓ ખાવા કામમાં આવે એના હાટું કશું ના કરે. અંધશ્રદ્ધામાં ના જાઓ. જે કઈ વ્યાધિ છે એને ભોગવવાની, કારણ કે પરમાત્માના આંખમાં ક્યારેય ધૂળ ન પડતી. નાનું એવું જ્ઞાન જોતું હોય જોઈ લો કે ખેડૂતનો દીકરો ખેતી કરતો હોય ને વાવણિયામાં વાવતો હોય અને એ દાણા અંદર વાવણિયા હોવાના જમીનમાં પડે ને એને ખબર ન હોતી દાણો આડો પડ્યો ઊભો પડ્યો, પણ એ ઉગે તારે ઊભો જ ઉગે. કોઈ દાડો ખેડૂતે ઘઉં વાયા, બાજરી વાઈ, એ બદલે મકાઈ ઉગી જાય આવું બન્યું? જે વાવો એ જ ઉગે છે, નક્કી કરી લેજો. એમ આપણે જે કર્મમાં કરશો ને એ જ ઉગવાના છે. ઘણાય મને એમ કહેતા હોય કે અમે ભગવાનના દર્શન કરી, ભગવાનને માનવી છીએ, છતાંય અમે દુખી થયા. તો એનો મતલબ એવો ના માનો કે આપણે પાપી છીએ. આજ કદાચ આ બહેનો બેઠા છે ને તમે નવા કપડા પહેર્યા છે, કાલ મેલા થયા હોય, કદાચ આજથી નાસ્તો કર્યો ને એ તેલના નાક થોડાક ડાઘા નાક તે પડ્યું હોય, તો એ કાલ ધોકા મારે શું કપડા ફાડી નાખવા મારે? ચમ કેમ મારે છે? એટલું નોલેજ નથી અંદર રહેલા ડાઘ કાઢવા માટે, એટલે જ નીચો છે ને. તો પરમાત્મા કદાચ આપણને નીચવતો હોય છે ને તો પાપી છે એવું ના માનવું, પણ કુટુંબ, કબીલા, સમાજ આ બધા ખરાબ ટાઈમમાં કેટલા પાયે ઉભા રહે છે ને એ જ્ઞાને કરાવતો હોય, એવું ના માનો દુખી કરે છે. હા, હારો ટાઈમ હોય તો ઘણાય તમને કહે છે અડધી રાતે ઓકારો કરજો, તારો ભાઈ હશે જ તે, પૈસા પતશે ત્યાં લગી, પછી દેખાય છે નહીં. નક્કી કરી લેજો. પછી જરૂર પડશે માગશો તો એમ કહે છે કે ભલે આ બે દી મારે અગાઉ કીધું હતું, મેં પંદર પેલા નાખી દીધા, એ પછી ના આપે.
કોકની આશાએ જીવવાનું બંધ કરી દેજો. જે કઈ કરવાનું, તમે કોઈ સાધારણ નથી, નકર પરમાત્માએ આટલું મોટું સર્જન તમારું ના કર્યું હોય. એક લીવર જતું રહે, કિડની જતી રહે, તારે એને તમને ખ્યાલ આવશે કે શરીરમાં એક એક અંગ પરમાત્માએ મફતમાં આપણને આપ્યું, એની કિંમત કેટલી છે. ઘણા એના રોતા હોય, અમને ભગવાને શું આપ્યું? આ તું ઊભો થઈને હાલી શકાય એ જ મહત્વનું છે. ઘણા તો એ નસીબમાં નથી, તોય તમે જોજો કેવા કામ કરે છે. પગ વચ્ચે તમને ભગવાને એક પેટ આપ્યું, એ રેતુ ના ભરી એક માણા બની જાય હું કામનું? હા? જાઓ કાલની વાત લઈ, કોઈ એમ કહી દે કે મારે સાંજે ભૂખ્યું રહેવાની વેળા એ ગુલામ બની જવું, તમારો વળતર મળે, આખા પરિવારનું કદાચ ગુજરાન ચાલે એટલા રોટલા મળે. એક દિવસ ટિફિન લઈને નોકરી જજો, નથી મળતા. આ તો કોકની ગાડીઓ જોઈને અડીઓ કાઢી, પાટોજી સોફા લાયા છે, આપણે કીધી લાવશું. એટલે ભાઈ કોથળો પાથરીને બેસ ને, એમાં સંતોષ છે, સમજાય? એટલે સમયનો અભાવ છે, કોઈને મોડું ના થાય, તહેવાર છે, પણ ઘણાય રોકાણા હજુ ઘણાય આવશે. કદાચ કોઈની પાસે વાહન ના હોય તો વિના મૂલ્યે રહેવાની પણ વ્યવસ્થા છે. અને કદાચ અત્યારે કોઈને પ્રસાદી નસીબમાં થઈ હોય ના થઈ હોય, આમ તો કોઈ દી અમારા રહોડે તાળું નથી હોતું, પ્રસાદી ચોવીસ કલાક ચાલુ જ હોય, ઠાકરની દયા છે. પણ કદાચ આ પ્રસાદીનો ટાઈમ પૂરો થાય એટલે પાછો બાર વાગે નાસ્તો મૂકવામાં આવશે, એટલે કોઈને એમના માહિતી જવાનું નથી. કારણ કે ઘણાય તમને કહે ને કે પેટમાં ખવડાવીને ઉતારી દીધું છે, મેલું ખવડાવી દીધું છે. આ જગ્યાનો જો કદાચ તમારા પેટમાં પડે ને પ્રસાદ, તો વહેલા પરોઢીએ એ ખવડાયેલું મારો ઠાકર બહાર ના કાઢી નાખે, ભૂવા કરી. નાભીથી પ્રસાદ રહ્યો ને એ નાભીએ પહોંચવા દેજો. જો હવારમાં ગમે એવું ખવડાયેલું હોય, મારો ઠાકર એમ કે વહેલા પરોઢીએ રવાના ના કરું તો હું વિક્રમસિંહ નો દીકરો મટી જવું. બરાબર. ઘણા પાછા હોશિયારના દીકરા આપણને કહેતા હોય, ભગવાનના અમને દર્શન થાય. એક જ છે સૂર્યનારાયણ, અડધો કલાક આંખો બંધ ખુલ્લી રાખીને એની આમું જોઈએ, તેવડ છે જોવાય. તો એક પરમાત્માનો તેજ આપણે સહન કરીએ. પેલા આપણી લાયકાત જોઈ ભલામણ, તો પરમાત્મા આવે દેખાય છે. લાયકાત તો બનાવો, સમજાય ને? એટલે અંધશ્રદ્ધામાં ના જવું, દીકરા દીકરીને ભણાવજો. અને જો ભગવાને કદાચ આપણને સંપત્તિ આપી હોય અને ગેરમાર્ગે આ વ્યસનના માર્ગે પાંચ પચીસ હજાર રૂપિયા બગાડો છો ને, તો મારો ઠાકર એવું કે કે આજ અહીં આયા પછી વ્યસનમાંથી મુક્ત થાવ અને કદાચ એ બે પાંચ હજારની બચત થાય, પોતાના ગામમાં સ્કૂલ કે શાળાની મુલાકાત લેજો. અને કોઈ પણ જ્ઞાતિનો, આ વર્ણના વંડા નથી, કોઈ પણ જ્ઞાતિનો દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય, એની આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને એના કારણે એનું ભણતર છીનવી લેવામાં આવે છે, તો અહીંયા સ્કૂલમાં જઈને શિક્ષકોને કહી દેવાનું કે આ દીકરા દીકરીને ભણવામાં જે કઈ ફીનો ખર્ચો થાય એ હું આપી દઈશ, તો અહીં દીવો કરવા આવવાની જરૂર નથી. મારો ઠાકર રાજી જ છે. આટલું એ કરી જોજો. આ તો એક દી હવનમાં બેઠા હોય આખા ગામને કહેતા ફરે, આ તો મેં બહુ સારું કામ કર્યું હવનમાં બે. પણ આખી જિંદગી અટક્યા જ નહીં કે એક દી હવનમાં બેઠે એવું થાય. એનો હિસાબ કોણ તારો બાપો કરશે? સમજાય ને? ઘણા એવા આપણે પાપ કરી નાખીએ, દ્રષ્ટિથી પાપ કરવી જોજો. આજ આ જીવન સરળ નથી, ઘણા પાપ થાય આપણે, પણ એમાંથી પરમાત્માને કહેવાનું નીતિનો રોટલો, અને એ કદાચ સામે દેવનું દર્શન થાય ને તો આ આંખોમાં કે પેલું કહે છે ને પીળીઓ આવ્યો હોય એ જતો રહે. આ તો જાય અડિયું કાઢી ઇંજન બિંજન મારીને સામે આવો બૂટ પહેરી ખાડા પહેરી પાથરેલામાં ઉભા રહે, અરે એની જેમ દસ મિનિટમાં હાલો કે નીકળશું. એટલે એ દેવ દર્શન નથી. જે કઈ ભૂમિકાએ જ્યાં એ ભૂમિકાનું માધ્યમ જાણો અને એ સાનિધ્યમાં જ્યાં છો ને તમારી કુલદેવી તમારા આરાધ્ય દેવને કદાચ બેઠા બેઠા પાંચ મિનિટ યાદ કરી લેજો. કદાચ જો વર્ષો જૂનું છેટું પડ્યું હોય, મારો ઠાકર એવું કહે છે આંગળી જાલી ભેગો ના કરાવું ને તો નવસો વર્ષે આ પરબડે વળવું ન પડે. તારા દૂર એવું થાય એમ મળી જશે, એમ મળી જાય, કશું મળી જાય. એટલે સમયનો અભાવ છે.